પર્યાવરણ ચોપડી આવેલ છે, તેમાં બીજો પાઠ છે સાપ અને મદારી. તે નાટક આપણે શરૂ કરીશું.
ઓહો બાબલિયા.
હા ગુરુજી.
ઓહો બાબલિયા.
હા ગુરુજી.
આવી જા બેટા.
હા ગુરુજી.
ઓહો બાબલિયા.
હા ગુરુજી.
આપણું ગામ આવ્યું છે કાશીપુરા બાબલિયા.
હા ગુરુજી.
બાબલિયા.
હા ગુરુજી.
આપણે ખેલ બતાવવાનો છે બાબલિયા.
હા ગુરુજી.
તૈયાર છે ને?
હા ગુરુજી.
હા બાબલિયા. જો ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા દીકરાઓ, દીકરીઓ, આજે અમે કાશીપુરા ગામની અંદર આવ્યા છીએ અને અમે ખેલ બતાવીશું. એટલે તમારે સૌ આનંદ અને મોજ કરવાની, અવાજ કોઈએ કરવાનો નહીં. અને બીજું કે એટલે તમારે કોઈ ડરવાનું નહીં. અમે કાલબેલિયા છીએ અને અમે રાજસ્થાનથી આવ્યા છીએ. તમારા કાશીપુરા ગામની અંદર અમે આ જે મદારીનો ખેલ છે એ બતાવવા માટે આવ્યા છીએ. એટલે સૌ બૂમો પાડતા નહીં. અને બાબલિયા.
હા ગુરુજી.
તૈયાર છે ને બેટા?
હા ગુરુજી.
તો આપણે ખેલ માટે તૈયાર થવાનું છે.
હા ગુરુજી.
હા તો બાબલિયા અહીં આવ. હા, એ ઉભો રે બાબલિયા, નીચે બેસી જા બાબલિયા. એ તમે જોજો, હા હું ધીમો રહીને તમને ગોગાદેવ બતાવીશ, પણ થોડી વાર લાગશે. એ પેલો આ બાબલિયાનો ખેલ આપણે જોવાનો છે ભાઈઓ. એટલે આપણા બાબલિયાનો ખેલ જોઈશું. એટલે બાબલિયાને શું કહીશું? બાબલિયો સુઈ જાય એટલે આપણે બાબલિયાનો ખેલ બતાવીશું બા. અને બાબલિયાનો ખેલ જોતા જોતે તમારે બહુ બૂમો પાડવાની નહીં, પરંતુ તમને સાચો લાગે વાતને, જો જૂઠો નહીં હોય અમારો બાબલિયો, તો તમારે તાળી પાડવાની, પણ બૂમો પાડવાની નહીં. ચલો બાબલિયા.
હા ગુરુજી.
બાબલિયા તું સુઈ જા. આ બાબલિયાને હું ઢોકી દઉં છું. જો એ બાબલિયો દેખતો નથી, એની ઓંખે પાટો બાંધી દીધો અને કોનોમાં પૂમડો ગાલી દીધો. અને આ બાબલિયો જે છે એ દેખતો નથી. અને હું કહું એ ઉભો થા, ઉભો થા બેટા. હે બાબલિયા.
હા ગુરુજી.
આ મારા હાથની અંદર શું છે?
કડું છે.
કડું છે. તાળી પાડ. ઓહો, મારો બાબલિયો બોલ્યો, મારો બાબલિયો બોલ્યો. શું છે બેટા, મારા હાથની અંદર શું છે?
કડું છે ગુરુજી.
તારે તાળી પાડો ભાઈઓ. આ દીકરાનું શું નામ છે બાબલિયા?
વાલાભાઈ છે.
અરે તાળી પાડો તમે દોસ્તી, તાળી પાડો.
એ બીજો કહેજો. હા બાબલિયા.
હા ગુરુજી.
બાબલિયા.
હા ગુરુજી.
આ મારા હાથની અંદર શું છે બેટા?
હાર છે ગુરુજી.
હાર છે. ઓહો, તાળી પાડો. ઓહો બાબલિયા.
હા ગુરુજી.
આ દીકરીનું નામ શું છે બેટા?
આ રોશની બેન છે.
ઓહો, તાળી પાડો બધા. ઓહો, બેસી જા બાબલિયા.
હા ગુરુજી.
હા, હવે મારા હાથની અંદર શું છે?
ઓઢણી છે.
ઓઢણી છે બેટા. તું જૂઠો છે બાબલિયા?
સાચું છે ગુરુજી.
સાચો છે ને? તાળી પાડો. ઓહો બાબલિયા.
હા ગુરુજી.
આ દીકરીનું શું નામ છે?
પ્રતિજ્ઞા બેન.
અરે વાહ, તાળી પાડો. બાબલિયા.
હવે બાબલિયા, હું ઊભો કરું?
ઊભો થા બાબલિયા. હા, સરસ. જો બાબલિયા એ સાચો આપણને જાબાલે તાળી પાડો બધા. આ મારો બાબલિયો છે.
થઈ ગયો આ તો.
આ મારો બાબલિયો છે. આ એકલો એક દીકરો છે બાપા, તમે ખોટો નહીં માની લેતા. અને અમે ક્યાંથી આવ્યા છીએ ખબર છે તમને? રાજસ્થાનથી આવ્યા છીએ, કાલબેલીએ છીએ. આજ લાલવાદે ફૂલવાદી ચાલિયા રે, આજે લાલવાદે ફૂલવાદી ચાલિયા રે, હે આવ્યા કાશીપુરા ધામ. આજે લાલવાદે ફૂલવાદે ચાલિયા રે. બાબલિયા.
હા ગુરુજી.
આપણે ખેલ બતાવવાનો છે બાબલિયા.
હા ગુરુજી.
તૈયાર છે ને?
હા ગુરુજી.
એ કોઈ બૂમો પાડતા નહીં અને સાચો તમને લાગે તો તમારે તાળી પાડવાની, પણ તમારે સાચું જ લાગે એટલે તાળી પાડવાની. બાબલિયા.
હા ગુરુજી.
હું તને બતાવું, બરાબર છે?
હા ગુરુજી.
એ આ કેટલા રૂપિયા છે બાબલિયા?
2 રૂપિયા છે.
2 રૂપિયા છે. બેટા, કેટલા રૂપિયા છે આ?
2 રૂપિયા.
સાચો બોલ્યો બાબલિયો, સાચો બોલ્યો મારો બાબલિયો, સાચો છે ભાઈ. બાબલિયો સાચો છે, તાળી પાડો. એ મેં જાદુ બતાવો ભાઈ. એ આ છે ને, આ જેઠાણી છે. કોણ છે? અને આ બીજો કાળું બતા, એ આ દેરાણી છે. કોણ છે? એ બાબલિયા.
હા ગુરુજી.
ઇધર આ બેટા. બાબલિયા.
હા ગુરુજી.
આ મારા હાથમાં કેટલાનો સિક્કો છે?
2 રૂપિયાનો સિક્કો છે.
સાચી છે? સાચું બોલે બાબલિયા?
હા ગુરુજી.
હા, બધાને દેખાય છે ભાઈઓ, મારા હાથની અંદર બેનો સિક્કો છે, દેખાય છે નહીં? હે, હવે તમે જોજો, આદુ મંતર જાદુ મંતર, આદુ મંતર જાદુ. આ દેરાણીને જેઠાણીને હું ગુમાવું છું બેટા, તમે જોઈ લેજો. આ દેરાણીને જેઠાણીને હું ગુમાવું છું.
આ દેરાણી ના જેઠાણી, એટલે અમને પણ હું ગુમાવું છું બેટા, બરોબર? ઓ કયો છે કઈ? ઓ કઈ ગયો? સીધો પાવાગઢ માતાજી પાસે એનો સિક્કો જતો રહ્યો. જોયો તમે? હે, જો માતાજી પાસે જતો રહ્યો એટલે મારા હાથમાં કઈ છે? હવે જોજો, હા, હું પાછો હાથની અંદર લાવી દઉં ને, લાવું છું. હા બેટા, એ આદો મંતર પાછળ એકદમ એકદમ પાછળ, આદો મંતર, આદો મંતર. એ કઈ છે મારી જોડે? આ કોણ છે? કોણ છે? જેઠાણી. અને આ કોણ છે? કોણ છે આ? દેરાણી છે. કોણ છે? આવી ગયા કે નહીં? આવી ગયા ને બાબલિયા? તાળી પાડો બાપા, તાળી પાડો. એ બીજો આ હાથ ચાલાકી છે બેટા. આ શું છે? હાથ ચાલાકી. આપણે બીજો જાદુ જોઈશું ને, આપણે બીજું જાદુ જોઈએ. બાબલિયા.
હા ગુરુજી.
તૈયાર છે બેટા?
હા ગુરુજી.
બાબલિયા.
હા ગુરુજી.
તને સામે શું દેખાય છે?
બોટલ છે.
આ સામે શું દેખાય છે?
ગિલાસ છે ગુરુજી.
શું ભરેલું છે?
પાણી ભરેલું.
હા, તો બાબલિયા લેતો આવ. આપણે બોટલમાં પાણી ભરવાનું છે. બાબલિયા, શું છે આ?
ગિલાસ છે.
આ ગિલાસની અંદર શું છે?
પાણી છે.
આ બીજું ના સમજતા. હા બેટા, આ તો પાણી છે, જોવા છે ને. આપણા બોટલની અંદર એ ભરી દઈએ. આ બોટલમાં આવી ગયો દીકરા. શું આવી ગયો? બોટલની અંદર આવી ગયો ને પાણી? આપણે આને ફિટ કરી દઈએ. શું કરી દઈએ? બરાબર. એ આને ફિટ કરી દઈએ. બોટલ દેખાય છે તમને? દેખાય છે ને? શું છે આ બોટલમાં?
પાણી.
શું છે? પાણી છે. પાણી છે. શું છે?
પાણી.
એ ચાલ, પાણી નીકળે, નીકળે ને. ચાલ, બંધ થઈ જા. બંધ થઈ ગયું. ચાલો, એ ફટાફટ, ચાલો, પાણી નીકળે. હા, જો નીકળે ને. હા, ફટાફટ બંધ થઈ જા. બંધ થઈ ગયું. ચાલુ થઈ જા પાણી. હા, હે, ચાલુ થઈ ગયું. બંધ થઈ જા. હા, બંધ થઈ ગયું ને. તો આ બીજો ખેલ હતો. હવે આપણે જોવાનો છે. કોણ જોવાનું છે? બાબલિયા. કયો ખેલ બાકી રહ્યો બાબલિયા? બાબલિયા, આપણો ખેલ બાકી છે ગોગાદેવનો. કોનો બાકી છે?
ગોગાદેવનો.
આજે ગોગાદેવ બતાવા હમ આવ્યા હરે, હે આવ્યા કાશી પૂરા ધામ. આજે ગોગોદેવ બતાવા અમે આવ્યા. કયા દેશ છે આ?
હા, રાજસ્થાનથી આવે. કઈથી આયા? બરાબર છે. કાલબેલિયા છીએ આપણે. કોણ છીએ? તો હવે આપણે ઘોઘાદેવ બતાવવાનું છે. શું બતાવવાનું છે? તૈયાર છે ને બાબલિયા?
હા ગુરુજી.
બાબલિયા, આ બાજુ આવો બાબલિયા.
હા ગુરુજી.
એ બાબલિયા.
હા ગુરુજી.
હવે આપણે નાગને બોલાવવું હોય તો શું કરવું પડે? બીન વગાડવું પડે ને? તો મેં બીન વગાડું છું. આપણે કાઢીએ, બરાબર છે? હવે નાગને બતાવીએ. એ બોલો. ઓહો, નાગદેવની, ગોગાદેવની. બાબલા, એ બાબલા.
હા ગુરુજી.
બાબલા બોલતો નહીં બાબલા.
હા ગુરુજી.
બરાબર બોલ બાબલા.
હા ગુરુજી.
આપણે ગોગાદેવ બતાવવાના છે.
હા ગુરુજી.
પણ જો કોઈને કેડી જાય તો, એટલે કેડે નહીં એનું ધ્યાન તમારે રાખવાનું, બરાબર? નકે આ તો આપણા ઘેર આવશે અને કહેશે કે અમારા દીકરાને તમે ઘોઘાદેવ કેડા દીધો. ઘોઘોદેવ કેડા એટલે શું થાય બેટા? ઘોઘોદેવ કેડી જાય શું થાય? ઝેર ચડે ને? હા, તો તમારા બધાને ખ્યાલ રાખવાનો. હા બાબલિયા.
હા ગુરુજી.
આ જરાક આ આપણી છાબડી જરાક ખોલ, હું એને સાવધાન કરું. બાબલિયા.
હા ગુરુજી.
હા બાબલિયા, હેતો રે. ગોગાદેવ બહાર નીકળવાની તૈયારીમાં છે. દોઈક લેજો હકે. તમે જોજો ગોગાદેવને, ગોગાદેવને તમે જોજો. એ ગોગાદેવ, જોજો ગોગાદેવને. ઓહો, જોવો ગોગાદેવને. બોલો બધા, જે બોલો ગોગાદેવને, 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 ગોગાદેવને. હા બાબલિયા.
હા ગુરુજી.
શું છે? આ ગોગાદેવ છે ને, એને એના નામ પર જેને આપવું હોય તે 2-5 દક્ષિણા આપે તો સુખી થાય. કેટલા છે બેટા?
500.
જવા ઉષાબેન તરફથી 500 રૂપિયા મળે છે. બોલો ગોગાદેવ કે બોલો. ગોગાદેવ ના નામ પર બીજું કોણ આપે છે? શું નામ બેટા?
પ્રિયાંશી.
ચલા પ્રિયાંશી બેન 10 રૂપિયા આપે છે. બોલો ગોગાદેવ કે. ચલો બીજું કોણ આપે બેટા?
પ્રતિજ્ઞા.
પ્રતિજ્ઞા બેન આપે છે 10 રૂપિયા ગોગા દેવના નામ પર, એ સુખી તે છે. બોલો ગોગાદેવ ને.
કેટલા છે બેટા?
5.
5 રૂપિયા છે. હા, જો હિરલબેન આપણને 5 રૂપિયા ગોગાદેવના નામ પર આપે છે. બોલો ગોગાદેવને. હવે જોજો, આ ગોગાદેવના નામ પર આપ્યા છે તો સૌ સુખી થાહે. સૌ બધા કેવા થાહે? અને ગોગાદેવ એમના ઘેર સુખ શાંતિ અને આનંદ આપશે. માટે આ ગોગાદેવ છે, એ ગોગાદેવને તમારે પગે લાગવાનું છે. બોલો બધા પગે લાગીને બોલો, ગોગાદેવ કે, નાગદેવ કે. તો ચાલો આપણે હવે આ ગોગાદેવને આપણે એના સ્થાનકે બેસાડી દઈએ, બરાબર છે ને બાબલિયા?
હા ગુરુજી.
આ જરાક આપણા જે નાગદેવતા છે ગોગાદેવ, એમને જરાક સાબડીમાં બેઠાઈ દે તું. એ ફલે જોજો, કોઈને ડાકડા મારી જાય. થોડો ફલે મૂકી દો બાબલિયા.
હા ગુરુજી.
આપણે આની અંદર મૂકી દઉં, મૂકી દો બાબલિયા, મૂકી દીધો.
હા ગુરુજી.
મૂકી દીધો બાબલિયા.
હા.
હવે આપણે અહીં ગાડી આપણો આ ખેલ પૂરો થાય છે.